જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ભક્તિરસ ઓફિશિયલ ચેનલમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નવરાત્રિનું ત્રીજું નોરતું એટલે મા દુર્ગાના ચંદ્રઘંટા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. મા ચંદ્રઘંટાનું શરીર સોનાની જેમ કાંતિવાન છે. તેમના માથા પર અર્ધચંદ્ર છે, એટલા માટે તેમને ચંદ્રઘંટા કહેવાય છે. દેવી ચંદ્રઘંટાના કંઠમાં સફેદ પુષ્પની માળા અને મસ્તક પર રત્નોથી જડિત સફેદ મુકુટ શોભે છે. તેમની દસ ભુજાઓ છે અને દસેય ભુજાઓમાં અસ્ત્ર શસ્ત્ર છે. માતાજીના હાથમાં ધનુષ બાણ, તલવાર, ત્રિશૂળ તેમજ કમળ અને કમંડળ ધારણ કરેલા છે. મા ચંદ્રઘંટા ભક્તોને અભય વરદાન આપનારી અને પરમ કલ્યાણકારી દેવી છે. માની પૂજા કરવાથી શાંતિ અને સુખનો અનુભવ થવા લાગે છે. મા ચંદ્રઘંટાની પૂજા કરવાથી મુખ, નેત્ર અને સંપૂર્ણ શરીરમાં ક્રાંતિ વધવા લાગે છે. મા ચંદ્રઘંટાની આરાધનાથી વીરતા અને નિર્ભયતાની સાથે જ સૌભાગ્ય પ્રદાન થાય છે. માતાની કૃપાથી તમામ પ્રકારના પાપ અને બધા પ્રકારની બાધાઓ દૂર થાય છે. મા ચંદ્રઘંટાની પૂજા વિધિ કઈ રીતે કરવી, આવો આપણે જાણીએ. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા, પછી માતાજીની આરાધના કરવી, માતાજીનું પૂજન કરવું અને કમળનું પુષ્પ કે શંખ પુષ્પી અર્પણ કરવા. પછી ધૂપ દીપ પ્રગટાવી માતાજીની આરતી કરવી અને માતાજીને નૈવેદ્યમાં દૂધનો માવો, ખીર કે દૂધની મીઠાઈ અર્પણ કરવી. દેવીને ફળના પ્રસાદ રૂપે સફરજન ખૂબ જ પ્રિય છે, તેથી તેમને સફરજનનો ભોગ લગાવવો જોઈએ. આ દિવસે વાદળી રંગના વસ્ત્ર ધારણ કરીને માતાજીની આરાધના કરવાથી આપણા મનને પરમ આનંદની અનુભૂતિ થાય છે. આ થઈ મા ચંદ્રઘંટાની પૂજા વિધિની વાત. હવે આપણે મા ચંદ્રઘંટાનું પ્રાગટ્ય કઈ રીતે થયું તેમની પૌરાણિક કથા સાંભળીએ.
પૌરાણિક કથા અનુસાર દેવતાઓની રક્ષા માટે અને રાક્ષસોના વર્ચસ્વને દૂર કરવા માટે મા દુર્ગાએ ચંદ્રઘંટાનું રૂપ ધારણ કર્યું. કથા અનુસાર મહિષાસુર નામનો એક રાક્ષસ દેવરાજ ઇન્દ્રના સિંહાસન પર આધિપત્ય જમાવીને બેઠો હતો. મહિષાસુરે દેવતાઓને વશ કરીને સ્વર્ગ પર રાજ કરવાનું શરૂ કર્યું. તેનાથી દેવતાઓ ખૂબ જ ચિંતિત થયા અને તેમને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના શરણે ગયા. મહિષાસુરના આવા કૃત્યો સાંભળી ત્રિદેવ ગુસ્સે ભરાયા. આ ક્રોધના કારણે ત્રણેયના મુખમાંથી એક ઊર્જા ઉત્પન્ન થઈ, જેમાંથી એક દેવીએ જન્મ લીધો. તે દેવીને તમામ દેવતાઓ સહિત ત્રિદેવે પોતાની શક્તિઓ પ્રદાન કરી. ભગવાન શંકરે દેવીને તેમનું ત્રિશૂળ અને ભગવાન વિષ્ણુએ તેમનું ચક્ર આપ્યું. પછી એ જ રીતે બીજા બધા દેવતાઓએ પણ પોતાના શસ્ત્રો માતાને અર્પણ કર્યા. એટલે જ માતા ચંદ્રઘંટાની દસે ભુજાઓમાં અસ્ત્ર શસ્ત્ર છે. દેવીનું આ જ સ્વરૂપ એટલે ચંદ્રઘંટા. માતાનું આ સ્વરૂપ ખૂબ જ ભયાનક છે, એટલે જ માતા મહિષાસુરને મારવા પહોંચ્યા ત્યારે મહિષાસુરને સમજાયું કે હવે તેનો મૃત્યુનો સમય નજીક છે અને માતા ચંદ્રઘંટાએ તેને નવ દિવસ સુધી યુદ્ધ કરીને તેનો વધ કર્યો. આ રીતે દેવી ચંદ્રઘંટાએ દેવતાઓનું રક્ષણ કર્યું અને દેવતાઓને ભયમુક્ત કર્યા. આમ આ દેવી ચંદ્રઘંટા રક્ષણની દેવી છે. આ દિવસે માં ચંદ્રઘંટાના આ મંત્રનો જાપ કરવો ખૂબ જ લાભદાયક છે. યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જે મનુષ્ય નવરાત્રિ દરમિયાન મા ચંદ્રઘંટાની પૂજા કરી મંત્રનું અનુષ્ઠાન કરે છે, તેમના પરિવારમાં ક્યારેય કષ્ટ આવતું નથી અને કષ્ટમાંથી મુક્તિ મળે છે. મા ચંદ્રઘંટાની કૃપાથી પરાક્રમ વધે છે અને શુક્ર ગ્રહ સંબંધિત સમસ્યાનું નિરાકરણ થાય છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.